કપડવંજમાં અંધારિયાવડ પાસે બીએસએનએલ ઓફિસ સામે તેમજ રોહિતવાસ ચામડવાસમાં વર્ષોથી હયાત દુકાનોને આજે નગરપાલિકા દ્વારા તોડી પાડવામાં આવી હતી. દુકાનો તૂટવાથી દુકાનદારો આજે બેરોજગાર થઈ ગયા છે. દુકાનદારોમાં ગમગમીનો માહોલ છવાઈ ગયો હતો. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે 4 મહિના પહેલા દુકાનદારો દ્વારા દુકાનોની ભરવામાં આવેલ વિકાસ ભાડું પણ પાલિકાએ સ્વીકાર્યું હતું. દુકાનદારોનો આક્ષેપ છે કે દુકાનો તોડવાની જ હતી તો વિકાસ ભાડું સ્વીકાર્યું કેમ? અમે 10-12 લાખનું ફર્નિચર કામ કરાયું છે. આજે અમારું 10-12 લાખનું નુકસાન ન થતું એવા પાલિકા સામે આક્ષેપો દુકાનદારો કરી રહ્યા છે. જો કે પાલિકાનો સ્ટાફ સ્થળ પર પહોંચતા જ દુકાનદારોએ કામગીરીનો વિરોધ કર્યો હતો અને થોડા સમય માટે કામગીરી બંધ કરાવી હતી, જેના પગલે શરૂઆતમાં તંત્ર અને સ્થાનિકો વચ્ચે સંઘર્ષના દ્રશ્યો સર્જાયા હતા, પરંતુ પોલીસ દ્વારા સમગ્ર પરિસ્થિતિને કાબૂમાં લઈ કામગીરી આગળ ધપાવી હતી. જે બાદ પાલિકા દ્વારા બોલાવવામાં આવેલ જેસીબી મશીનની મદદથી એક બાદ એક દુકાનો તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. 5 વાગ્યા સુધીમાં પાલિકા દ્વારા મોટાભાગની દુકાનોને જમીનદોસ્ત કરી નાખવામાં આવી હતી, જેના કારણે સ્થાનિકો, દુકાનદારો અને તેમના પરિવારમાં ગમગીનીનો માહોલ છવાઈ ગયો હતો. દુકાનદારોની દુકાનો તૂટી ગઈ તે તમામ પાલિકા તંત્ર સામે રોષ વ્યક્ત કરતા નજરે પડ્યા હતા. દુકાનદારોએ પાલિકા પર આક્ષેપ કર્યો હતો કે વર્ષો સુધી નગરપાલિકાને આ ગેરકાયદેસર દુકાનો છે તેનો ખ્યાલ ન હતો, ત્યારે નગરપાલિકાનો સ્ટાફ ક્યાં ગયો હતો તેવા આક્ષેપો દુકાનદારો કરી રહ્યા છે. અને દુકાનદારોએ જણાવ્યું હતું કે
પાડી છે, બરાબર છે. હવે એનું શું કરવાનું અમારે? અમારે અત્યારે બાર બચ્ચા રખડતા થઈ ગયા. કાલનું ખાધું નથી મેં, આજે રખડું છું. તો કામ ધંધો કોઈ આલે નહીં. આ ઉંમરે 50 વર્ષે કોણ મને કામ આલશે? એ કશું વિચાર્યા વગર બુલડોઝર આવીને બધી દુકાનો તોડી નાખી અમારી લાઈન વાળા. અમારી દુકાન છેલ્લા 40 વર્ષથી ટેક્સ, ભાડું બધું અમે રેગ્યુલર ભરીએ છીએ, બરાબર. નગરપાલિકામાં પહોંચો બી છે અમારી. રેગ્યુલર ટેક્સ ભાડું ભરવા છતાં બી આ રીતે કાલે આવીને ભાઈ કાલે ખાલી કરી નાખજો અને ફટ લઈને આવીને જેસીબી આવીને 2 કલાકમાં બધું નવરું કરી નાખ્યું. હવે આજે મારો ધંધો શું કરવો હવે? દરજી પ્રફુલ રમેશભાઈ કુમાર ધ્યાન ટેલર, મીના બજાર.
ડેમોલેશનની અંદર મૂળ જે ડેમોલેશન થઈ રહ્યું છે,
જે લેટર છે એની અંદર ખાલી પગથિયા અને શેડ તોડવાની વાત હતી, એની જગ્યાએ આ લોકોએ આખી દુકાનો તોડી નાખી છે. બોલો, શું કરવાનું છે હવે અમારે?
તમારી માંગ શું છે તમે કહો.
જેબી મહેતાના ફરતે ચારે બાજુ દુકાનો બાંધી છે, એ ગેરકાયદેસર છે. હાઈકોર્ટનો ઓર્ડર તોડવાનો આવી ગયેલો છે, છતાં નગરપાલિકાએ ગેરકાયદેસર ઠરાવો કરી કરી પૈસા લઈ લઈ મેમ્બરોએ પૈસા ખાઈ ખાઈ પાછળ બીજી 10-10 ફૂટ વધારાની જગ્યાઓ આપી બાંધકામની મંજૂરીઓ આલી છે. એ પહેલા તોડો.
અમારી લારીઓ છે.
આ લોકોને અહીંયા આગળ પૈસા માગવા આવ્યા, પૈસા આલ્યા નથી એવું લાગે છે, પણ માગવાની હિંમત ચાલતી નથી.
અમારી લારીઓ છે ને,
એક એક બોલજો.
સરકારી 2 મિનિટ.
અમારી લારીઓ છે બરાબર, 200 રૂપિયા ભાડું લઈએ, ના નથી. હવે આ પાછળ કન્યા શાળા છે, એની પાસે 10-10 ફૂટની જગ્યા નગરપાલિકાની 17 લાખ રૂપિયા જે પૈસા લીધા હોય, બરાબર છે? એ જગ્યા કઈથી આવી જાય ડાયરેક્ટ? એ બી નહીં દેખાતું, એ તોડવાની એ બધું નહીં, એ ગેરકાયદેસર જ છે ને.
બીજા નંબર,
બધા પૈસા ખાવા જ બેઠા છે.
બધા પૈસા જ ખાઈ છે.
એક એક બોલો.
હા હા, બાબુ.
શું નામ છે આપનું?
મારું પંડ્યા પિંકેશ. મારી દાબેલી લારી છે, મેં 300 રૂપિયા વેપારમાં કે ફટ કે લારી હટાવી અહીંથી કઈ જાય.
હલો હલો.
દુકાન બસ સ્ટેશન સામે છે, જ્યાં રોહિતવાસ રસ્તે કોઈ નડતર છે નથી. કમ્પ્લેટ અમે ટેક્સ ભાડું ભરેલું, તે છતાંય બી કાલે સાંજે આવીને અમોને જાણ કરી અને ફટ લઈને અત્યારે સવારે 11 વાગે આવીને જેસીબી મારી દીધા છે. અમને શટલ કાઢવા સુધીનો બી ટાઈમ નથી આપ્યું. અમારી તો કોઈ ત્યાંથી કોઈ રસ્તો જ નથી નીકળતું. આજે અમે રોડ ઉપર આવી ગયા છે, અમે કઈ જઈએ? અમને સરકાર શું સહાય આપે છે એ વતલાડો. સરકારના હાથમાં છે જે છે તો છે જ, પણ એમને અમોને જાણ કરવી જોઈતી હતી. અમને મોહલત આપવાનું એમનું ફરજ છે, તે છતાંય કોઈ જાણ કરી નથી. અને અમારી જ્યાં દુકાનો હતી ત્યાં કોઈ રસ્તો નથી, કોઈને કોઈ વસ્તુ નડતર નથી, તે છતાંય બી અમારી દુકાનો પાડી મૂકી છે.
શું નામ છે આપનું?
મકસુદભાઈ.
શેનો બિઝનેસ ધંધો?
બિઝનેસ વેપાર છે મારું ત્યાં આગળ છૂટક, અને ત્યાં ગેરકાયદેસર કઈ અને દુકાનો તોડેલી છે.
રોહિત વાસના સામે જે દુકાનો જતી હતી સાહેબ, એ દુકાનો તોડી નાખી છે અમારી, બરાબર. એના સાથમાં બીજી દુકાન આપશે કે નહીં આપે એનું નિયમ તમે કરશો અમારું, બરાબર. અમે રોજી રોટી વગરના થઈ ગયા છે, અમારા નાના નાના છોકરા છે, બરાબર. હવે શું કરવાનું? અમે ધંધો પડી હવે કઈ રીતે જીવવાનું જીવન, બરાબર. આ તમને જાણ કરીએ છીએ, બરાબર.
શું નામ છે આપનું?
ટેક્સને ભાડું બધું જ ભરતા હતા, તો બી અમારી દુકાન તોડી નાખી. નગરપાલિકામાં ટેક્સ બી આપતા હતા, ભાડું બી આપતા હતા. શેખ ઇમરાનભાઈ.
શું છે સવાલ તમારો અને શું પ્રશ્ન છે?
સવાલ અમારો એક જ છે કે અમે રસ્તા પૈકીની અમને 2 મહિના પહેલાં નગરપાલિકાશ્રીએ નોટિસ આપેલી. આપણે નોટિસને સ્વીકારીએ છીએ, એને આપણે અવગણના કરતા નથી. અમે અમારી રીતે પ્રેમથી નોટિસના અનુસંધાનમાં અમે ખાલી કરીને તૈયાર કર્યું, પરંતુ અમને મનદુખ એક જ વસ્તુનું છે, આ અગાઉ 4-5 વર્ષ પહેલાં જેટલા બી ઠરાવ રસ્તા પૈકીના થયા છે એમનું ત્યાં તમે તોડીને કમ્પ્લીટ લાવો, પછી અહીં તોડો, અમને ના નથી. અમે પહેલા નંબર મેં જે તે સમયે ઠરાવ કર્યો એ ઠરાવ હંગામી ધોરણે થયેલો છે અને એ ઠરાવ કોઈ બી કાયદેસર નથી. પહેલો પ્રશ્ન એ, બરાબર. આ ઠરાવની નકલ છે, કોઈ જગ્યાએ ઠરાવ કાયદેસર છે નહીં, બરાબર. આ રીતે ઠરાવ થઈ શકે નહીં. સર્ક્યુલર ઠરાવ કરવો હોય તો એને નીતિ નિયમ મુજબ બી જવું પડે, બરાબર. બીજા નંબરમાં આ નોટિસના અનુસંધાનની અંદર પ્રાદેશિકની અંદર અમે અપીલમાં ગયેલા. આ પ્રાદેશિકની અપીલ છે, પ્રાદેશિકના ત્યાં અધ્યક્ષને સાંભળ્યા વગર આ કામ એમણે કર્યું છે, બરાબર. એ કામ બી યોગ્ય લાગતું નથી. અમે તોડવાની ના નથી કહેતા, પણ આ શું કહેવાય, કાનૂનના, અરે કાયદાના વિરુદ્ધમાં કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ કરીને આ લોકોએ આ બધું કાર્ય કર્યું છે. ખરેખર વ્યાજબી નથી. અમે તોડવાનું કહીએ છીએ, અમે સ્વતંત્ર રીતે અમે ખાલી કરીને આપી છે. કહેવાનું અર્થઘટન એક છે, કોઈ જાતનું અધિકારીની સહી નથી, લખાણ નથી, ફટ લઈને આવી ગયા, ચલો તોડી નાખો, તોડી નાખો. શું છે? પણ કમસે કમ કોઈ બી ડિમોલેશન કરવું હોય તો કાયદેસરની લખાણ, સહી, બધું પદ્ધતિસર જોવો ત્યારે એને તૂટવાનું અમલીકરણ આવે. એવું ના હોય કે 3 મહિના પહેલાં નોટિસ આપી એટલે તમારે તો એ તોડી નાખો. આ વસ્તુ ગેરવ્યાજબી છે. એટલે પહેલો વિરોધ અમારો એક જ છે, અમે અમારી દુકાન તોડવા તૈયાર છે, પણ 5-10 વર્ષની અંદર જેટલા બી આ ઠરાવો થયા છે, હુકમો નીકળ્યા છે, એ પહેલાં તોડો એટલે પછી અહીંયા આવો. બસ આટલું જ મારે અહીં કહેવું છે.
અને
શું નામ છે આપનું?
ગોપાલ કંસારા, જય અંબે મંડપ ડેકોરેશન, મીના બજાર.
અત્યારે તોડવામાં કોઈ અધિકારી હાજર નથી. અહીંયા આગળ કોઈ અધિકારી આવતો નથી. એના બે કર્મચારીઓને જેસીબીને મોકલી દીધા છે. કોઈ અધિકારી સામે આવવા તૈયાર નથી કે કોઈ જવાબ આપવા માટે તૈયાર નથી. અને કોઈ કોર્ટનો હુકમ નથી કે આને તોડવું. અને કોર્ટના હુકમ સિવાય કોઈ પણ જાતનું પાકું બાંધકામ તોડવાની કોઈ સત્તા એ લોકોનામાં નથી.
શું નામ છે આપનું?
હરીશભાઈ પંચાલ.
દરેક સભ્યોએ બિલ્ડરો પાસેથી ઓછા વધતા વહીવટો કરીને આ એક અભિયાન ચલાવ્યું છે. બિલ્ડરોની દુકાનો વેચાતી નથી, બરાબર? એ અનુસંધાનમાં આ તૂટે તો કંઈક રસ્તો થાય. એટલે આ એક જાતની બધાની મિલીભગત છે, બધાની મિલીભગત છે કે આ દુકાનો તૂટે તો કોમ્પ્લેક્સ વાળાના વેપાર થાય એટલે આગળ ધંધા ચાલે. બીજા નંબરમાં તમે જે આ લક્ષ તોડવાનું રાખ્યું છે સંમત છે, પણ તમારો પ્રોજેક્ટ શું છે? લારીઓ ઊભી રાખવાનું, પાર્કિંગ કરવાનું, ગાયો ઊભી રાખવાની, તમારો પ્રોજેક્ટ કયા પ્રકારનો છે તો સમજાવો. બસ તોડવું જ, બીજું કોઈ એ જ નહીં, એટલે કોઈ કાગળ વિધિ નહીં.
અરે 4 મહિના પહેલા જીએમ જેઠવાનો વિકાસ ફાળો લીધો છે એ લોકોએ. 4 મહિના પહેલા મેં ફર્નિચર કર્યું છે, રૂપિયા 10 લાખ રૂપિયા 12 લાખ રૂપિયાનો ખર્ચો કર્યો છે 4 મહિના પહેલા. તો તમારે તૂટવાની તોડવાની જ હતી તો વિકાસ ફાળો લીધો શું કામ? અને વિકાસ ફાળો લીધા પછી તો પછી તોડી શું કામ? તો અમને જણાવવું જોઈએ તો અમે 10 લાખ રૂપિયાનો ખર્ચો ના કરત હતા. હું પોતે જીએમ જેઠવા, ગોપાલભાઈ મનુભાઈ જેઠવા.
દરેકના ભાડા ટેક્સ રેગ્યુલર ભરાઈ ગયેલ છે. દરેકના ભાડા ટેક્સ રેગ્યુલર ભરાઈ ગયેલ છે, દરેકે ભરી દીધા છે 2025 સુધીના. અને આ ભાડા ટેક્સ લીધા પછી પણ આ પોઝિશન થઈ છે.
શું નામ છે આપનું?
અમરીશભાઈ ભટ્ટ, ગાયત્રી પત્રાલા ભંડાર.
અલ્તાફ શેખ, કપડવંજ.